એ પાવળિયા સભાવાળું ચહેરા બુઢા કમોડીના રબારીઓ, એ ભાઈ ચહેરા, આ વેળાએ હું દક્ષી ભગતની માતા દરેકને ખમા કહું છું ભાઈ. બરોબર મારા સધીના પ્રભુ કહેતા છે, હું લવણે દક્ષી ગોલિયાની માતા કહેતી છું ભાઈ. અમર જેવા ભરતભાઈ કરતા જોમાં, એ ભાઈ બરોબર 3 વાગ્યા છે, હું કમોડીના મોઢાની માતા ધૂણતી છું. રબારીઓ તમારી વિહેત ખમા ક્યાં છે, એના ઢોલ વાગી રહ્યા છે. જેવા અમરત તમારી વિહેત કહેતી છે, હું દક્ષી ભગતની માતા કહેતી છું. ના ફૂલની કિંમત મારો પ્રભુ રાખશે, તમારી વિહેત રાખશે એવા મારા સધીના પ્રભુ કહેશે. રબારીયું ચહેરા અમરત દીવા ભાઈ તારા દુકાને હવા એવા મારા સધીના પ્રભુ કહેશે. રબારીયું તમારા ઉપર વિહેતના 20 હાથ ઉપર છે રબારીયું. તમે બરોબર મારા વિહેચમાં દોડી રહ્યા છો, મને વિહેતને બધી ભોન છે ભાઈ. સભાવાળું તમે માજ્યો છે, મેં વિહેત તમને પૂરું કરીને જેવા આલ્યો છે સભાવાળું, એવા મારા સધીના પ્રભુ કે છે. જમજમ દાડા દાહે એમ તારી સલણાની વિહેતો બળ ભજી તૈયાર ન થાય, મારું નામ બોભળની માતા નહીં ભાઈ. સભાવાળું બારી નવો એની હું ગરીબની માતા શું ચહેરા દુનિયામાં મોદક્ષી ગોગોળની માતા એ તો દુનિયામાં મારા સધીના નોમ વાગી. દીવા બુઢા ગરીબના કુણાશો મારા હબીએ ચહેરા નજર મોઢે એની નાભી વસનારી માતા શું પણ બરોબર મારો પ્રભુ કહેતો છે મુનાનાર બાર્યું, તમે મારો ભાવલી નાયા છો. એક પ્રોગ્રામ ચેસ કર્યો મૂકો ઘોળની માતા તમે મારી વિહેતની શરમથી આયા છો, એનું પ્રમાણ ન રાખો તો મોદક્ષીની
મારી સદી
રાજુ સ્ટુડિયાવાળા ખમાર ગરધણીઓ હવારમાં મારા વિહેતના તિલ ફૂલ સડશે ભાઈ. તમારા કોઈને ભૂખ છે તો વિહેર મેલડી ભાજી નોખશે ભાઈ. મારા સધીના પ્રભુ કે છે દરબારીઓ પુણ્ય રાખતો પુણ્યની માળા તરસે ભાઈ, એવા મારા સધીના પ્રભુ કે છે ભાઈ. કોઈ દાડો જગતમાં પાવળિયા ભૂલીને પડવું
મળી
એવા મારા સધીના ચહેરા પ્રભુ કે છે ભાઈ. દરબારીઓ બળવે સધી આવીશું.
ભલે.
બરોબર મારો પ્રભુ કહેતો છે, મોલવણે દક્ષી ભગતની માતા ધૂણતી શું.
ખમા.
અવળિયા 11 દાડા બન્યા કોક વિહેતે નમો છે, એના દુખાવા મટી જશે. મોગો ઘોળની માળા આઈશું. ભાઈ, એવા મારા સધીના પ્રભુ કે છે, ભૂરા દરબારી બોલો ને બોલો ને ઓકડે ઓકડો ન ઉતારતો તો મારું નામ છે સ્વભાવ.
છે હાચું.
ચહેરા ધોણ્યા ભેળું કુદાડો ધોતી ગાયા ભેળું કુદાડો ગાતી નથી.
હાચો ભાઈ, વિશ્વાસ પૂરો.
બરોબર મારા સધી મેલડીના પ્રભુ કહેતા છે ના શિલણાની વિહેત કહેતી છે, હું ગોભળની માતા ધોતી છું સાગર સ્વભાવવાળું.
છે ભાઈ.
તો મારા એવી મોદક્ષી ભગતની માતા કહો છો, વિહેત મજા કરાવશે એવા મારા માતાના પ્રભુ કહેશે. તમે મારા વિહેતમાં તાત્યા ને તો માગો દાડો ઉગે પૂરું ન કરો તો મારું નામ વિહેત નહીં.
ખમા ભાઈ.
કરધણીઓ પાવળિયા રમેશ ભાઈ ખમાર મુસધી.
હાચું.
રમેશ ખમાર પછા સભાવાળો દરેક દરેક ખમા કુસુ ભાઈ.
બાપો.
કોઈ મારા વિહેતના આશા કરી રહ્યું છે, એનો પરમાળા એની માતા રક્ષે ભાઈ.
ખમા
રમેશ ભાઈ રબાર્યો એક દાડો એમ હતું, ચલા કોઠે વિહેત આવશે, અમે કોણ ધોણસર બાર્યું મળે વિહેત ને કોઠ ચાલતા આવડે ભાઈ. સભાવાળું એવા મારા માતાના પ્રભુ કે છે, જો મજા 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 એવી મારા સભીના પ્રભુ કે છે.
પૂરો વિશ્વાસ.
મુનાના રબારીઓ એ સ્વભાવવાળો ભાઈ, જે જે મારો દેવનો વિશ્વાસ કરીને હજી સુધી બેઠા છો, તેનો પરમન મોદક્ષી ભગતને આ વિહેત રાખશે એવા મારા સધીના પ્રભુ કે છે. ચહેરા ભુવા.
ખમા ભાઈ.
બધા એવા મારા સધીના પ્રભુ.
મને તો પૂરો વિશ્વાસ.
લ્યો મજા. એવા મારા માતાના પ્રભુ કે છે, મારા જેવી છે ને હાસવતું તો દુનિયામાં હાસવશે એવી મદર્શી ભગતની માતા.
ખમાબાઈ.
એવા મારા સધીના પ્રભુ કનક હું કોઈના બાપનીએ નથી.
નથી.
મારાથી બે ડગલા નોના થઈને હેડતું તો દુનિયા બતાડ્યું, મારાથી મોટા થઈ જશો તો હું કોઈના બાપની નથી.
સાચો સાચો, તારો વિશ્વાસ.
સધીના પ્રભુ કે છે, ડાયા ભુવા, દરબારીઓ, સાગર, રમેશભાઈ, એ ગરધાણીઓ, મજા મજા. એવા મારા સધીના પ્રભુ કે છે.
ચાય બનાવો, ચાય બનાવો, હોટલ ખોલી.